વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભારતના 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં મેયરે તિરંગો ફરકાવી સલામી આપી હતી. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરને અને તેમના બંધારણ માટેના અથાગ પ્રયત્નોને યાદ કર્યા હતા. તેની સાથે જ ભારતની લોકશાહી વિશ્વના લોકશાહીની જનેતા છે તેવું જણાવ્યું હતું. તેમજ શહેરીજનોને પર્વની શુભેચ્છા આપી છે. આ અવસરે વડોદરા મહાનગરપાલિકાના તમામ સભાસદો તેમજ વડોદરા નગરજનોની ઉપસ્થિતિમાં 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં mayor Pinkiben Soni, municipal commissioner Dilip Rana, deputy mayor Chirag Barot, standing chairman, શાસક પક્ષ નેતા મનોજ પટેલ અને દંડક શૈલેષ પાટીલે માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય, પૂર્વ વિપક્ષી નેતા, હાલના વિપક્ષના નેતા સાથે વડોદરા મહાનગરપાલિકાના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરો તેમજ વડોદરા મહાનગરપાલિકા ફાયર વિભાગના કર્મચારીઓ તેમજ પદાધિકારીઓ આ 75માં પ્રજાસત્તાક પર્વના પાવન દિવસ નિમિત્તે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
લોકશાહી એ વિશ્વમાં આપણી લોકશાહી એ વિશ્વની લોકશાહીઓની જનેતા છે. ત્યારે સ્વતંત્ર ભારતને આજે 75 વર્ષ બંધારણને અમલમાં આવ્યા થયા, એટલે આજે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉજવણી કરી. આદરણીય વડાપ્રધાનભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ પ્રયાસોને કારણે દેશ આજે વિશ્વમાં મોખરાના સ્થાને બિરાજી રહ્યો છે.